નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. પાટણ જિલ્લા રાધનપુર તાલુકાની નાની પીપળી ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે હરચંદજી ઠાકોર ઉમેદવારી નોંધાવી છે. રાધનપુર તાલુકાની નાની પીપળી ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે બહોળી સંખ્યામાં નાની પીપળીના અઢારે આલમના ગ્રામજનો સાથે રાખી હરચંદજી ઠાકોર રાધનપુર મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા. સરપંચ પદના ઉમેદવાર તરીકે તેમણે ઉમેદવારી નોંધાવી. આ તકે હરચંદજી ઠાકોર દ્વારા નાની પીપળી ગામમાં રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટો તેમજ ગટરની સુવિધાઓ આપવાની બાહેધરી આપી છે.
ઠાકોર હર્ષદભાઈ મલુભાઈ, ગામ નાની પીપળી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મેં આજે મારે ઉમેદવારી પત્ર મામલતદાર ખાતે ભરેલ છે. સમગ્ર ગામ સાથે મળી અને મેં મારું ઉમેદવારી પત્ર રજૂ કરેલ છે. આ સતત ત્રીજા ટર્મથી હું સરપંચમાં, આ ત્રીજો ટર્મ છે મારે, બે ટર્મથી સરપંચમાં ચાલુ હતું. આગળ સમરસ પંચાયત હતી અને આજે વખતે સમગ્ર પૂરું ગામ લઈ અને મેં મારું ફોર્મ રજૂ કરેલ છે અને મેં મારા વિકાસ કામ કરેલ છે. પ્રાથમિક શાળા છે, બાલવાટિકા છે, આરોગ્ય કેન્દ્ર છે, પંચાયત ઘર છે, રોડ, રસ્તા, પાણી, લાઇટ, વીજળી તમામે તમામનો મેં પૂરેપૂરું દસ વર્ષથી સતત કામ કરેલ છે.
અને જીત્યા પછી કેવા કામ કરશો?
અને જીત્યા પછી અમે સમગ્ર ગામને રાખી રોડ, રસ્તા, પાણી, લાઇટ, ગામ જે કહેશે એ કામ કરવા હું બંધાયેલો છું.
શું નામ તમારું?
મારું નામ હરચંદજી મલુજી ઠાકોર, નાની પીપળી.